પાકિસ્તાનને ખુલ્લેઆમ સમર્થન આપી રહેલા તુર્કીને ગ્રીસ સાથે વાંધો છે અને ભારતે તુર્કીને જવાબ આપવા માટે ગ્રીસ સાથેના સંબંધો મજબૂત કરવા માંડ્યા છે, કે જેના ભાગરૂપે ગ્રીસના લશ્કરી વડા જનરલ દિમિત્રિયોસ આગામી સપ્તાહે ભારતની મુલાકાતે આવશે. આ મુલાકાત દરમિયાન બંને દેશો વચ્ચે સંરક્ષણ ક્ષેત્રમાં ઘણી સમજૂતીઓ થાય તેવી શક્યતા. તો મળતી માહિતી અનુસાર બંને દેશ પહેલી વખત સેના, નૌસેના તેમજ વાયુસેનાની સાથે સાથે સ્પેશિયલ ફોર્સિસના સંયુક્ત યુદ્ધાભ્યાસથી માંડીને બીજી ઘણી બાબતો પર એકબીજાને સહકાર આપવા માટે ચર્ચા કરશે. સાથે સાથે બંને દેશો ટેકનોલોજી ઇનોવેશન તેમજ સૈનિકોની તાલીમના મુદ્દે પણ સંયુક્ત કરાર પર હસ્તાક્ષર કરે તેવી સંભાવના. મહત્વનું છે કે તાજેતરમાં જ ગ્રીસના વડાપ્રધાન ક્યારિકોસ પણ ભારતની મુલાકાતે આવ્યા હતા અને તે પહેલા પીએમ મોદીએ પણ ગ્રીસનો પ્રવાસ કર્યો હતો. બંને દેશો એકબીજાને મહત્વના મુદ્દાઓ પર સમર્થન પણ આપી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.